તો આતંકીઓના નિશાને ગુજરાત હોવાનો મોટો ઘટસ્ફોટ થયો છે. વિગતે વાત કરીએ કે ફરી એક વખત આવી ઘટના સામે આવી, જેમાં ફરી એક વખત ગુજરાતમાં સિરિયલ બ્લાસ્ટ ષડયંત્રનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તો આ સાથે જ ગુજરાતને નિશાન બનાવ્યું હોય તેવી જે પ્રમાણે શક્યતા સેવાઈ રહી છે. આઈએસઆઈએસના આતંકી શાહનવાઝની તપાસમાં આ મોટો ખુલાસો થયો છે. તો અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગરમાં પણ બ્લાસ્ટનું ષડયંત્ર રચવામાં આવ્યું હોય તેવો ખુલાસો થયો છે. તો રેકી કરીને સ્થળોની વિડીયોગ્રાફી કરી હતી. આ સાથે જ આ સૌથી મોટો ખુલાસો થયો હોય તેવી અપડેટ સામે આવી રહી છે. ગુજરાતના અનેક શહેરોમાં બ્લાસ્ટ કરવાનું ષડયંત્ર કરવામાં આવ્યું હતું. તો આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે આતંકીઓના નિશાને ગુજરાત હોવાનો મોટો ઘટસ્ફોટ થયો છે. તો જે પ્રમાણે માહિતી સામે આવી, અમદાવાદને સુરતને નિશાન બનાવવામાં આવ્યું હોવાનું પણ સામે આવ્યું. શાહનવાઝે મહારાષ્ટ્રના નાગપુરથી એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે. તો તેણે માઇનિંગ વિષયમાં એન્જિનિયરિંગ કર્યું હતું. આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે ઘટના સામે આવી છે, તે ઘરે આઈઈડી બનાવી રહ્યો હતો. તો આતંકીઓના નિશાને ગુજરાત હોવાનો આ મોટો ઘટસ્ફોટ થયો છે. એનઆઈએ દ્વારા શાહનવાઝની દિલ્હીથી ધરપકડ કરવામાં આવી હતી. તો વિગતે વાત કરીએ કે ગુજરાતમાં સિરિયલ બ્લાસ્ટ ષડયંત્રનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. એજન્સીઓ તેની શોધમાં સતત કામ કરી રહી છે. તો શાહનવાઝે મહારાષ્ટ્રના નાગપુરથી એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે સહયોગી કામેશ લાઈવ જોડાઈ ગયા છે. કામેશ, જે પ્રમાણની ઘટના સામે આવી છે કે આતંકીઓના નિશાને ગુજરાતથી, એટલે કે ગુજરાતના જે વાત કરીએ કે અમદાવાદ છે, સુરત છે, તેને નિશાન બનાવવામાં આવ્યું છે, શું છે વધુ અપડેટ્સ?
બિલકુલ આરતી, આપને જણાવી દઉં કે ગુજરાતમાં શ્રેણીબદ્ધ બોમ્બ બ્લાસ્ટ કરવાના ષડયંત્રનો પર્દાફાશ થઈ ગયો છે. અત્યારના સમયના સૌથી મહત્વના અને સૌથી મોટા સમાચાર અત્યારે દર્શકો સુધી GSTVની સ્ક્રીન ઉપર પહોંચી રહ્યા છે. દર્શકો માટે આ ખૂબ મહત્વપૂર્ણ સમાચાર છે ને તેને લઈને જો વાત કરવામાં આવે તો ખાસ કરીને આઈએસઆઈએસના જે આતંકી છે શાહનવાઝ આલમ, તેની ધરપકડ કરવામાં આવી હતી અને ધરપકડ બાદ જ્યારે તપાસનો ધમધમાટ યથાવત જોયો તેને લઈને અત્યારે સૌથી ચોંકાવનારા સમાચાર એ સામે આવી રહ્યા છે કે આઈએસઆઈએસના જે આતંકી શાહનવાઝ આલમ છે તેની તપાસમાં ઘટસ્ફોટ થયો છે કે આતંકીઓના નિશાને ગુજરાત હતું, ગુજરાતના વિવિધ શહેરો હતા જેમાં શ્રેણીબદ્ધ બોમ્બ બ્લાસ્ટ કરવાની એક યોજના ઘડવામાં આવી હતી. તેને લઈને જો વાત કરવામાં આવે તો જે આતંકી શાહનવાઝ છે તેણે આખી એક મોરસ ઓપરેન્ડી બનાવી હતી અને તે ઓપરેન્ડીને ઓપરેટ કરીને બ્લાસ્ટ કરવાની યોજના બનાવી હતી. એટલે કહી શકાય છે કે ગુજરાતને લઈને ગુજરાતની શાંતિને દોડનારા જે આ ષડયંત્ર છે તેનો પર્દાફાશ થઈ ગયો છે. તેને લઈને વાત કરવામાં આવે તો ખાસ કરીને શાહનવાઝે અગાઉ ગુજરાતના જે શહેરોની વાત કરવામાં આવે તો અમદાવાદ, વડોદરા, સુરત અને ગાંધીનગર આ ચાર શહેરોને પ્રથમ પાયા ઉપર નિશાન બનાવવામાં આવ્યા હતા અને તેને લઈને તેણે રેકી કરી હતી. આ ઉપરાંત ખાસ કરીને જે પણ વીએચપી અને ભાજપની જે ઓફિસ છે, ભાજપના જે કાર્યાલય છે, વીએચપીની જે કાર્યાલય અને ઓફિસ છે તેના જે મોટા નેતાઓ છે તેને પણ ક્યાંક ટાર્ગેટ કરાયા હોવાની વાત સામે આવી હતી. આ સાથે જ તેણે જે પણ અમદાવાદ, બરોડા, સુરત અને ગાંધીનગરના જે મોટા સ્થળો છે, ધાર્મિક સ્થળો છે, કોર્ટ છે, કચેરીઓ છે, આ તમામ જગ્યાએ જઈને રેકી કરી હતી, તમામ સ્થળોના ફોટા પાડ્યા હતા અને ત્યારબાદ બ્લાસ્ટની એક ઘટનાને અંજામ આપવા માટેની સ્ટ્રેટેજી, રણનીતિ તૈયાર કરી હતી. આ તમામ બાબતોને લઈને મહત્વનો ખુલાસો એ થયો કે ખાસ કરીને આ તમામ બાબતોની છણાવટ જ્યારે તપાસના કરવામાં આવી કે કેમ આવી યોજના ગુજરાતમાં ગુજરાતને બરબાદ કરવા માટે કરવામાં આવી હતી, ત્યારે તપાસમાં ખુલાસો થયો છે કે ગોધરા બાદ જે તોફાન થયા હતા અને એ તોફાનોનો બદલો લેવા માટે આઈએસઆઈએસ દ્વારા આ પ્રી પ્લાન સ્ટ્રેટેજી અપનાવવામાં આવી હતી. આ સ્ટ્રેટેજી છે, આ ષડયંત્ર છે, તેનો પર્દાફાશ થઈ ગયો છે. ગુજરાતની શાંતિને દોડવા પહેલા જ આ ષડયંત્રનો પર્દાફાશ થતા ખૂબ મોટા સમાચાર કહી શકાશે, કારણ કે એક બે નહીં પરંતુ ચાર ચાર શહેરોને બોમ્બ બ્લાસ્ટ, શ્રેણીબદ્ધ bomb blast, serial bomb blast કહી શકાય, તેનાથી ઉડાવી દેવાની અને તેની શાંતિને દોડવાની આખી આ યોજના તૈયાર કરવામાં આવી હતી, જેને લઈને આ ખૂબ મહત્વના સમાચાર છે. આ ઉપરાંત કહી શકાય કે જે આઈએસઆઈએસનો આતંકી જે પકડાયો છે શાહ નવાઝ આલમ, આ ઉપરાંત પુણે ખાસ કરીને એજન્સીઓ હજી પણ સઘન તપાસ હાથ ધરી રહી છે અને પુણે ખાસ કરીને ગુજરાત અને મહારાષ્ટ્ર આ બંનેને ટાર્ગેટ કરી અને ત્યાં આગળ સિરિયલ બ્લાસ્ટ કરવાની યોજના બનાવવામાં આવી હતી, તેનો ઘટસ્ફોટ થયો છે અને તેને લઈને કહી શકાશે કે હજી પણ આગામી સમયમાં એનઆઈએ, નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા સનસનીખેજ ખુલાસાઓ ટૂંક સમયમાં જ સામે આવી શકે છે. જી.
જી કામેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.